લોકસભાની ચૂંટણી આવનાર દિવસોમાં આવી રહી છે, ત્યારે શાળામાં અભ્યાસ કરતા બાળકોને પણ ચૂંટણી પ્રક્રિયાની સમજ પડે તે હેતુ સુરત શહેર ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈસ્કૂલમાં લોકશાહીના પર્વની સમજ વિદ્યાર્થીઓને આપવા માટે ધોરણ 11 અને 12 કોમર્સની વિદ્યાર્થીનીઓ માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી ફોર્મ કઈ રીતે ભરવાનું, ફોર્મ કઈ જગ્યા પર જમા કરવાનું, ત્યારબાદ પ્રચાર કઈ રીતે કરવો અને ચૂંટણીમાં આચારસંહિતા ક્યારે લાગે તે તમામ બાબતોની પ્રેક્ટિકલ સમજ વિદ્યાર્થીનીઓને આપવામાં આવી હતી. આ ઉપરાંત મતદાનના દિવસે કઈ પ્રકારે બૂથ ઓફિસરની નિમણૂક થાય છે અને કઈ પ્રકારે લોકો પોતાનો કિંમતી મત આપવા માટે મતદાન બૂથની અંદર જાય છે અને ત્યાં કઈ પ્રકારે મતદાન પ્રક્રિયા થાય છે તે તમામ બાબતોના પ્રેક્ટિકલી સમજ આપવા માટે શાળા દ્વારા આ ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઇસ્કૂલ વતી અમારી શાળામાં આજે અંકલ સર વતી લોકશાહીને ધ્યાનમાં લઈને ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે બધાએ વોટિંગ કર્યું અને 11 12ની વિદ્યાર્થીઓએ વોટિંગ કર્યું અને ખૂબ મજા આવી અને હવે અમને પણ લોકશાહી વિશે જાગૃતિ મળી રહી છે.
શ્રી સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈસ્કૂલના કોમર્સ વિભાગની અંદર આજે અમે લોકશાહી પર્વની સમજ પડે એ માટે 11 12ની દીકરીઓ માટે ઇલેક્શનનું આયોજન કર્યું છે. આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે જે અમારી 11 12 કોમર્સની દીકરીઓ છે એને દેશ પ્રત્યેની બધી જ સમજ પડે કે આપણા મતનું શું હકીકતમાં અધિકાર છે અને મતના અધિકાર છે મારો, તો એ અધિકારનો કઈ રીતે ઉપયોગ કરાય, લોકશાહી પર્વ કઈ રીતે આયોજન થઈ રહ્યું છે, તેમજ દરેક ઉમેદવારોને ઉમેદવારી નોંધાવવા માટે કેવા પત્રકો ભરવાના છે, કઈ રીતનો પ્રચાર કરવાનો છે, ક્યારે આચારસંહિતા લાગુ પડે, મારે વોટિંગ કઈ રીતે કરવાનું છે, એ તમામ પ્રકારની સમજ માટે આજે અમે સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈસ્કૂલની અંદર એક લોકશાહી પર્વ નિમિત્તે ઇલેક્શનનું આયોજન કરેલું હતું, જેના અધ્યક્ષસ્થાને હું પોતે એટલે કે સંજય વસાણી અને દીકરીઓ માટે અંકલ સર હતો અને આ આયોજન ખૂબ જ સફળ રહ્યું છે. ધન્યવાદ.
મારું નામ ગાલોરિયા ધ્રુવી. હું કોમર્સ વિભાગની ગર્લ્સ હાઈ સ્કૂલમાં ભણું છું. સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈ સ્કૂલમાં ભણું છું. મારો લોગો સ્ટાર છે. અમારા શાળામાં યોજાયેલ શિયાળુ રમત ઉત્સવમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા શાળાના હેડ શ્રી અંકલ સરે આ બધો ચૂંટણી કાર્યક્રમ યોજાયેલો છે. તેમાં લોકશાહી રીતે સૌ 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 ચૂંટવા માટે વોટ આપી રહ્યા છે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.